જય માતાજી. આજ થઈ ગઈ અષાઢી બીજ અને આપણે આવી ગયા છીએ વાડી આંટો મારવા. કપાવણ બહુ સારો ઉગી ગયો છે અને અષાઢી બીજના બધાને જય રામાપીર, જય અલખધણી. હવે એક મજાની વાત કરવાની છે. એક માણસ હતો, સુરદાસ માણસ. એ એક સિટીમાં ફરતો હતો. એને એ સિટી બહાર નીકળવું હતું, પણ સુરદાસ હતો એટલે ભાળે તો નહીં, ભાળે નહીં એટલે બહાર કઈ રીતે નીકળી શકે? એવામાં એ હમણાં ફરતો હતો. ફરતા ફરતા એને એક માણસ મળ્યો, સાચો માણસ મળ્યો. એટલે એને કીધું કે ભાઈ, તમારે ક્યાં જવું છે? તો પેલો સુરદાસ માણસ હતો, એને કીધું કે મારે આ સિટી બહાર નીકળવું છે. એટલે ઓલો માણસ સાચો માણસ હતો ને, એને એ સુરદાસ માણસને એક દિવાલ પકડાવી દીધી કે આ દિવાલે દિવાલે હાથ રાખીને તમે હાલ્યા જાઓ એટલે આ સિટી બહાર તમે જરૂર નીકળી જશો. એ સુરદાસ માણસ એ દિવાલે દિવાલે હાથ રાખીને હાલ્યો જાય છે. અડધેક પૂગવા આવ્યો ને ત્યાં એના ડેબામાં એક માખ બેઠી. માખ બેઠી અને માખને ઉડાડવા જ્યાં વાહમ હાથ લઈ ગયો ને ત્યાં દિવાલ ચૂકાઈ ગઈ. પછી દિવાલ હાથ આવી નહીં. પછી ઈમણામ પાછો રખડતો હતો તો એક બીજા માણસે એને કીધું કે ભાઈ, તમારે કઈ બાજુ જવું છે? તો કે મારે આ સિટી બહાર નીકળવું છે, આનો રસ્તો બતાવો. એ માણસે પણ એને દિવાલ પકડાવી દીધી અને દિવાલે દિવાલે હાલવા માંડ્યો ત્યાં બીજી માખ બેઠી. બીજી માખ ઉડાડવા ગયો ત્યાં દિવાલ પાછી સુકવાઈ ગઈ. પાછી સુકાઈ ગઈ એટલે એ માણસ હમણાં સિટીમાં ને સિટીમાં રખડતો હતો. મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે, આપણે પણ સારા માર્ગે જતા હોઈએ તો માઇક રૂપી બીજા માણસ આવે અને આપણને એ માર્ગ ચૂકવાડી દે છે. તો માટે સારા માણસની નહીં, સાચો માણસ હોય એની શિખામણ લેવાની. જય શ્રી કૃષ્ણ.